ના ના, છોકરો પરણી છે ને તે શાંતિ. વહુ તો બરાબર હે ને? જોવો, હાલ તો નવું નવું હ, એટલે હું ખબર કેવી નીકળે. અને ઉપરથી મારો છોકરો તો લાયો જ છે બહારથી. એ જ નતા, પણ તમને ખબર હ કે આ મીનાડી હ મીનાડી ભલ ભલા સુધાર દીધા તો પછી આ વહુ તો હું વસ્તુ હ. એ જ ને. હારું હેડો, હવે ટાઈમ મળે ને તો આવજો, નહીં વહુ ન મળવા. હારું હો, જય શ્રી કૃષ્ણ. આય આય બહુ પાય લાગુ મમ્મીજી. ના ના, સુખી રહો. મને એવું લાગે હા તમારે તો બધાને ઊભા ઊભા પગે લાગવા રિવાજ છે નહીં? ના ના, એવું કશું નથી. અને બહુ માથે ઓઢો. હા, એટલું નહીં, આટલું. હમ હમ ઘરમાં રહો ને એટલે માન મર્યાદા સંસ્કારમાં જ રહેવાનું. પણ મમ્મીજી, આ રીતે તો કામ કરતા કઈ રીતે ફાવશે? એટલે તું નવી નવી હે ને એટલે પછી ધીરે ધીરે પેલી થઈ જશે. એને શું કહેવાય? હા, પેટીસ. મમ્મીજી, એને પ્રેક્ટિસ કહેવાય. હા હા, એ જ. હવે મમ્મી, હું આમ અડધું માથું ઓઢું તો નહીં ચાલે? ના ના, તું ઉઘાડે માથે ફર તું કેવું લાગો? આજુબાજુવાળા જેવી વાતો કરો કે ઘરમાં જેઠ હાહરા બધા હા અને બહુ તો ઉઘાડે માથે ફરે હ. હમ, બરાબર. અને જા, માર માટે હા ને ગરમ ગરમ ચા બનાવી લે. સારું સારું, બનાવી લઉં છું. આ વળી નવું લાયા. એક તો મને તો સાડી પહેરતા નથી ફાવતી, આ માથે ઉડીને કઈ રીતે કામ કરીશ? ચા ગરમી કેટલી છે. આ લવ મેરેજ ના કર્યા હોત ને તો જ સારું હતું. બિચારી મારી મમ્મી હજાર વખત ના પાડતી કે લવ મેરેજ ના કરીશ, પણ ના, મને જ બહુ શોખ ઉપડ્યો તો તો ભોગવો આવે.
અલ્યા, આ તો ઉકાળામાંથી ઊભી હ.
વહુ, મેં તો નાનું સમજાઈ મૂકી હતી કે માથે ઓઢીને કામ કરવાનું. હાલ તારા હારા બચારા પાણી પીવા આવતા હતા, પાણી પીધા વગર જતા રહે. પણ મમ્મી, એ તો ભૂલમાંથી સરકી ગયું. એક કામ કરો, હું પાણી આપ્યું પપ્પાને. ના ના, રહેવા દે, હું આલી છે તો. તને હા ને હજી બીજી વાર કહું હું, આ ઘરમાં રહેવું હોય ને તો માન મર્યાદાનો સંસ્કાર હાથથી જ રહેવું પડશે. હમ હવે આજ પછી ને આવી ભૂલ ના થવી પડે. અને ચા જલ્દી બનાવી લે. લો મમ્મીજી ચા. લાય. આ હું પેલામાં તને કપ કે વાટકો ના મળ્યો? મમ્મીજી, એ તો કપ કેમ મૂક્યા હતા એ મને ખબર નથી ને એટલે. હારું હેડ, ચાલશે. બહુ ત્યાં હું બનાવ્યું હ? અરે, શું થયું મમ્મીજી? આ ચા ખારી ચમ લાગે હ? ઓ મને એવું લાગે છે કે ઓઢેલું હતું ને તો મેં અ, ખાંડની જગ્યાએ મીઠું નાખી દીધું હશે. બાપા, વહુ તને ખોડ અને મેઠામાં ખબર નહીં પડતી? ઓઢેલું હતું એટલે મને કશું દેખાયું નહીં. ક્યાં એવું છે, ઓઢીને કામ કરતા ના ફાવા? જ્યારે હું પરણી નહીં હતી ને ત્યારે આટલું ઉઠીને પચી પચી બેડા ઉપાડતી હતી. તને થોડા આંખે પાટા બધીને કામ કરવાનું કીધું તું. તને એક ચા બનાવવા આલ્યો એમ તે પહોલો વાળ્યો, તો પછી આગળ તો તું શું કરીશ? એક કામ કરો, હું બીજી વાર બનાવી લઉં છું. ના ના, બીજી વાર નહીં બનાવી. હવે તું ચોક મરચું નાખી ના લો, હું તો હાલના ટપકી જાઉં ને. ઉમ, ના ના ના, જા તમ તાર, હવે હને કશું કોમ નહીં. સારું. સાંભળો છો તમે છે ને તમારી મમ્મીને સમજાવી દેજો, મને છે ને ઓઢીને કામ કરતા નથી ફાવતું. અહીંયા હું સાડી જ માંડ માંડ પહેરું છું, તો પછી ઓઢીને કઈ રીતે કામ કરું? તમે છે ને કાલે તમારી મમ્મીને કહી દેજો કે કાલથી હું માથે નહીં ઓઢું. અરે બેબી, એ તો તને ધીરે ધીરે પ્રેક્ટિસ થઈ જશે. મારી મમ્મી છે ને સ્વભાવમાં થોડીક સ્ટ્રિક્ટ છે અને મમ્મી જોડે વાત કરવી મુશ્કેલ છે, કારણ કે આજ સુધી જિંદગીમાં હું ક્યારેય મમ્મી સામે નથી બોલ્યો. અરે વાહ, તમે તો બહુ જલ્દી ફરી ગયા. એવું હોય ને તો પછી લગ્ન જ ના કરે. અરે લગ્ન શું, પ્રેમ જ ના કરે. જ્યારે લગ્ન નતા કરતા ત્યારે તો મોટી મોટી ફેંકતા હતા કે તને રાણી બનાવીને રાખીશ, તારો દરેક વાતમાં સાથ આપીશ. તો પછી હવે શું થઈ ગયું? હવે મમ્મીથી ફાટે છે? અરે બેબી, એવું કશું નથી, તું તો ગુસ્સે થઈ ગઈ. સારું ચલ, કાલ સવારે છે ને હું મમ્મીને વાત કરું છું. સાચે પપ્પા, સાચે? હવે તો ખુશ ને? હમ આમ નાની નાની વાતમાં ચિંતા ના કરવાની હોય. હું તો છે ને કઈ ચિંતા નથી કરતી, આ તમારી મમ્મી ચિંતા અપાવે છે.